મિત્રો, આ બસ છે jamanagar ડેપોની અને જામનગરથી જામજોધપુર જતી બસ છે અને અમે આમાં બેસીને ટ્રાય કરી બસમાં. મિત્રો, એટલો બધો રસ્તો ખરાબ છે કે જામનગરથી samana road છે એટલો બધો રસ્તો ખરાબ છે કે અમને એવું લાગ્યું કે બારી બારી છે બસની એ બહાર નીકળી જશે કાં ફૂટી જશે કાચ, એવી એવું લાગ્યું. તો આ પેસેન્જરોની તમે હાલત જુઓ અને આ રીતે આટલો બધો ખરાબ રસ્તો છે. આમાં ડ્રાઈવરનો કોઈ વાંક નથી, ડ્રાઈવરને તો ગાડી ચલાવવી જ પડે છે, કારણ કે ડ્રાઈવરને તો ટાઈમે ગાડી પહોંચાડવી પડતી હોય છે. જામનગરથી જે લોકો જામજોધપુર રસ્તા ઉપર અપડાઉન કરતા હોય કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો અને જો તમે જામજોધપુર એરિયાના છો તો આ વિડીયોને આગળના આગળ શેર કરો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.